તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં દીપડાઓના દેખા દેવા સામાન્ય બાબત બની ગઈ છે. કે જે સુરતમાં દીપડાઓ દેખાવા એ સામાન્ય બાબત બની ગઈ છે, ત્યારે લસણપોર ગામ જતા મુખ્ય માર્ગ ઉપર દીપડો દેખાયો, કે જ્યાં પોલીસ ગાડી આગળ આવી જતા દીપડો ગયો, કે જ્યાં પોલીસ ગાડી આગળ આવી ગયો દીપડો, કે જ્યાં છેલ્લા કેટલાય સમયથી આ માર્ગ ઉપર દીપડો દેખાઈ રહ્યો છે. ત્યારે મહુવા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે દીપડો સામે આવી ગયો, જ્યાં દીપડાનો વિડીયો મોબાઈલમાં કેદ કરવામાં આવ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં પોલીસની ગાડી આગળ એક દીપડો પસાર થતો સ્પષ્ટ જોઈ શકાય છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં રોડ રસ્તા વચ્ચે એક દીપડો સ્પષ્ટપણે જોઈ શકાય છે. ત્યારે સુરતમાં દીપડાઓના દેખા દેવા એ સામાન્ય બાબત બની છે. લસણપોર ગામ જતા મુખ્ય માર્ગ ઉપર દીપડો દેખાયો હતો, જ્યાં પોલીસ ગાડી આગળ દીપડો જોવા મળ્યો હતો. ત્યારે છેલ્લા કેટલાય સમયથી આ માર્ગ ઉપર દીપડો દેખાઈ રહ્યો છે, જ્યાં મહુવા પોલીસ પેટ્રોલિંગમાંથી ત્યારે દીપડો જોવા મળ્યો હતો. ત્યારે દીપડા અંગેનો વિડીયો મોબાઈલમાં કેદ થયો.